નમસ્કાર, મારું નામ ઠાકોર કુંદનબેન સંદેશજી છે. હું ધોરણ પાંચમામાં ભણ ભણું છું. મારી શાળાનું નામ દોલતપુરા ડાભલા પ્રાથમિક શાળા છે. મારી વાર્તાનું નામ છમવડું છે. એક હતું શહેર. એમાં એક નાનકડો પરિવાર રહે. તાવેતાભાઈ અને એમની પત્ની કણછીબહેન. એમને બે બાળકો. બાળકોના નામ ટબુડી અને વાટકો. એક દિવસ તાવેતાભાઈને વડા ખાવાનું મન થયું. એમની મનની વાત એમણે કણછીબહેનને કહી, પણ રસોડામાં તો વડાનો લોટ થોડો જ હતો. એમાંથી માત્ર સાત વડા બની શકે તેમ હતા. કણછીબહેને વડા બનાવવા માટે લોટ પલાળ્યો અને ખીરું તૈયાર કર્યું. ગેસ ઉપર લોઢી મૂકી ટીપું તેલ મૂકી વડું કર્યું. વડું લોઢીમાં મૂક્યું ત્યાં તો છમ છમ અવાજ આવ્યો. એટલામાં બારણા પાસે કૂતરો આવ્યો અને ભાંભરવા લાગ્યો. કણછીબાઈનો કાયમથી નિયમ કે ગાયને પહેલાં ખવડાવવું, એટલે નિયમ મુજબ એક વડું ગાયને આપી દીધું. બીજું વડું બનાવતા ત્યાં ફરીથી અવાજ આવ્યો, છમ છમ છમ. એટલામાં એક કૂતરો આવ્યો અને ટબુડી આવીને મમ્મીને કહે, મારે એક છમ વડું કૂતરાને આપવું છે. એટલે કણછીબાઈને હસીને એક છમવડું ટબુડીને આપ્યું. ટબુડીએ કૂતરાને આપ્યું. કૂતરો રાજી રાજી થઈ પૂંછડી પટપટાવવા લાગ્યો અને વડું ખાઈને ચાલ્યો ગયો. કણછીબાઈ ત્રીજા છમવડાની તૈયારી કરતા હતા એટલામાં ઘરે મહેમાન આવ્યા. તાવેતાભાઈના મિત્ર ચમચાભાઈ, ચમચીબહેન અને એમની નાની બાળકી પ્યાલી. એટલામાં ત્યાં ફરીથી અવાજ આવ્યો, છમ છમ છમ. એટલામાં ચમચાભાઈ બોલ્યા, કણછી ભાભી, સુગંધ તો બહુ સરસ જ આવે છે, અમને પણ ચખાડો ને વડા. કણછીબાઈને હસીને ચમચાભાઈને, ચમચીબાઈને અને એમની નાની બાળકી પ્યાલીને આપ્યા. મહેમાન ગયા પછી વડું કરી અને ટબુડી અને વાટકાને જમાડ્યા. પછી બીજું વડું કરીને કણછી બહેન અને તાવેતાભાઈ બેય જમ્યા, પાણી પીધું. બધા રાત્રે શેરીમાં બેસવા ગયા. એટલામાં ટબુડી અને વાટકો રમવા લાગ્યા અને કૂતરો પૂંછડી પટપટાવતો આવીને ટબુડી પાસે રમવા લાગ્યો અને ગાય આવીને ટબુડીને વહાલ કરવા લાગી. હવે તો ગાય, કૂતરો, ટબુડી, વાટકો ચારે સરસ મિત્ર બની ગયા.